તો પછી તમે તમને જ કાંઈ જ્ઞાન નથી એવું સમજવાનું.
રાઈટ, બરાબર. એ હું ઘણા ઓડિયામાં બોલું છું
હા હા
કે જ્યાં માયા છે ત્યાં સત્ય નથી
હમ બરોબર છે, સાચી વાત એકદમ.
અને જ્યાં સત્ય છે ત્યાં માયા નથી.
હમ બરોબર છે.
હું એક દાખલો આપું છું ઘણીવાર કે ભાઈ દાસી જીવણ સાહેબ પાસે ભીમ સાહેબ આવે છે આમરોડથી.
હમ હા
ત્યારે ભીમ સાહેબને કહે છે દાસી જીવણ સાહેબ કે મને ઉપદેશ કરો, મારે હવે ભક્તિ કરવી છે.
હા
ત્યારે ભીમ સાહેબ કહે છે કે દાસી જીવણ, હજી તારે વાર છે.
બરાબર.
તો કે હજી કેટલીક વાર છે? એ કે પળ આવશે એટલે કહીશ.
હા હા
પછી દાસી જીવણ સાહેબ ભીમ સાહેબને એક રાતની મહેમાન ગતિ એના ઘરે કરે છે ને પછી સવારે મૂકવા જાય છે.
હમ
ત્યારે દાસી જીવણ સાહેબ પાછળ પાછળ મૂકવા જાય છે.
બરાબર.
હવે ભીમ સાહેબ ઘોડા ઉપર આગળ જતા હોય છે
હા
ત્યારે આ તો એક ભીમ સાહેબ એની પરીક્ષા જ કરી રહ્યા હતા કે આનામાં જિજ્ઞાસા કેટલી છે એ જોતા હતા.
હા બરોબર છે.
પછી બે ત્રણ ખેતર સુધી વટી ગયા ભીમ સાહેબ, ત્યાં સુધી દાસી જીવણ સાહેબ ભીમ સાહેબના જાતા જોઈ રહ્યા હતા, હામું જોઈ રહ્યા હતા, ત્યાં ને ત્યાં ઊભા હતા.
હા હા
ત્યારે ભીમ સાહેબે પાછું વળીને જોયું
હા
તો ભીમ સાહેબ ત્યાં ને ત્યાં ઊભા હતા અને જોતા હતા. એટલે ભીમ સાહેબને જ ખબર પડી ગઈ કે આ જિજ્ઞાનું જિજ્ઞાસુ પુરુષ છે ને જિજ્ઞાસા વાળા જ છે અને ખરેખર ખાતાનો આત્મો છે.
હા
જોકે ભીમ સાહેબ તો જાણતા જ હતા.
હા હા
ત્યારે અવાજ માર્યો છેટેથી કે દાસી જીવણ સાહેબ હવે ધોડો કે પળ આવી છે.
હમ
પછી દાસી જીવણ સાહેબ જાય છે, ખેતરમાં બેસે છે
હમ
અને ખેતરમાં નામનો ઉપદેશ કરે છે.
ખેતરમાં જ ઉપદેશ આપ્યો.
હા, હવે જ્યાં ખેતરમાં ઉપદેશ આપ્યો ને ત્યાં કોઈ તીલા તબકા પાટ કઈ કોઈ વસ્તુ નહોતું, કોઈ ક્રિયાકાંડ જ નહોતો.
હા હા હમ
અને ખેતરમાં એક લીટો કર્યો,
હા
ખેતરમાં લીટો કર્યો ને કીધું કે જીવણદાસ આવ્યો ક્યાંથી લીટો? કે
હમ
શું આંગળીમાં હતો કે ખેતરમાં હતો?
<laughs>
આંગળી ફેરવી ખેતરમાં એટલે લીટો થઈ ગયો. તો કે આ લીટો આવ્યો ક્યાંથી એમ?
હા હા આંગળીમાં હતો, ખેતરમાં હતો.
આંગળીમાં હતો. હા, એટલે દાસી જીવણ સાહેબને શાંત થઈ ગઈ
હા
કે ભાઈ લીટો આંગળીમાંય નહોતો ને ખેતરમાંય નહોતો, પણ ખેતર અને આંગળીનું બેનું સંપર્ક થતા એ લીટાનું નિર્માણ થયું.
હા બરાબર.
એમ જ્યારે ગુરુ પ્રત્યે સાચો પ્રેમ પ્રગટ થાય છે શિષ્યને, ત્યારે આ ગુરુદેવ એને આ રીતનો સંકેત કરે છે કે ભાઈ આ લીટાને કરનારો, જેમ મેં મારી આંગળીથી લીટો કર્યો એમ લીટાનો કરનારો તું જ છો.
હા, બરાબર.
લીટો ત્યાં હતો નહીં, પણ આંગળી મેં જેમ ફેરવી એમ તું આંગળી ફેરવ એટલે લીટો થઈ જાય.
હમ હમ
લીટાનો કરનારો તું જ છો અને લીટાને સાફ કરનાર પણ તું જ છો.
બરાબર.
તો એમ આ માયાવી જે લીટો કરનારા છીએ એ આપણે જ છીએ
સાચી વાત.
અને એ લીટાને સાફ પણ આપણે જ કરી શકીએ, જે કરી શકીએ આપણે જ છે.
હમ હમ
તો આ જગ્યાએ દાસી જીવણ સાહેબે દાસી જીવણ સાહેબને ભીમદાસે ઉપદેશ કર્યો ત્યારે ત્યાં કોઈ વસ્તુ નથી, એક રૂપિયો વચ્ચે નહોતો, માયાને કોઈ સ્થાન જ નહોતું.
હા. હમ હમ
આવા ભીમ સાહેબ જેવા ગુરુ અને દાસી જીવણ સાહેબ જેવા શિષ્ય જ્યાં હોય
હમ
ત્યાં પ્રેમની જ્યોત પ્રગટ થાય.
સાચી વાત છે.
પછી ન્યા બેયની વચ્ચે પ્રેમની જ્યોત પ્રગટ થઈ.
સત્તર ગુરુ કર્યા એવું આપણે બધે સાંભળ્યું છે, પણ ક્યાંય સત્તર ગુરુનું નામનો કે એવો કોઈ ઉલ્લેખ ક્યાંય આપણે જાણવા નથી મળતો.
હા,
તો સત્તર વખત માંગણી કરી હતી ભીમ સાહેબ પાસે કે શું કઈ રીતનું છે એ નથી ખબર.
ના ના, દાસી જીવણ સાહેબે સત્તર ગુરુ કર્યા એ બરાબર છે, પણ સત્તર ગુરુના નામની કોઈને હજી સુધી ખબર નથી.
હા હા, બસ એમ.
સત્તર ગુરુના નામની કોઈને ખબર નથી એ વાત તો સાચી જ છે, પણ સત્તર ગુરુ, હા સત્તર ગુરુ કર્યા એ વાત સાચી છે અને નામની કોઈને ખબર નથી એ વાત સાચી છે.
હમ આપણે સાંભળ્યું છે ઘણી વખત. હમ
તો અઢારમાં કે દાસી જીવણ સાહેબને સત્તર ગુરુ કર્યા અને અઢારમાં ભીમ સાહેબ ભેટા અને ભ્રમણા ભાંગી,
હા,
તો આનો અર્થ એવો પણ નથી થતો કે એના આગળના સત્તર ગુરુ ખોટા હતા, હા સાચા જ હતા.
બરાબર.
કારણ કે બધા ગુરુ મોટા જ છે પોતપોતાની જગા ઉપર.
હમ
જેવી રીતે તમે એક પથ્થર લ્યો મોટો કારમીન, એક ઘણનો ઘા મારો અને પથ્થર ન તૂટે, બીજો ઘા મારો ન તૂટ્યો, એમ એક પછી એક સત્તર ઘા તમે માર્યા અને એ પથ્થરના ટુકડા ન થયા અને અઢારમો ઘા તમે માર્યો ને પથ્થરના ટુકડા થઈ ગયા,
હમ હા હા હમ
તો એમ સમજવાનું કે ભાઈ અઢારમાં ઘાએ પથ્થર તૂટી ગયો.
હા, પણ એના આગલા ગાય હા વ્યર્થ તો નથી ગયા, એ બોધું તો કર્યો જ હોય ને પથ્થર એમ આપણે
રાઈટ રાઈટ રાઈટ, બિલકુલ રાઈટ, બરાબર.
જો સમજી.
હા, આ એ સત્તર ઘાએ પથ્થરને ખોખલો કરવામાં સપોર્ટ કર્યો હતો અને અઢારમાં ભીમ સાહેબ મળ્યા
હમ હમ
ત્યારે એ પથ્થરના ટુકડા થઈ ગયા. તો એમ સત્તર ગુરુએ એના કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ રૂપી પથ્થર ઉપર જે ઘણના ઘા માર્યા શબ્દોના, એનાથી બધા ખોખલા થયા.
હા હા
અને અઢારમો જ્યારે ભીમ સાહેબનો ઘા થયો ત્યારે આ બધા આ પથ્થરો હા તૂટી ગયા.
બધા નિર્મળ વ્યાજ. બરોબર.
તો ખરેખર ભીમ સાહેબ એક મહાન સંત શિરોમણી કહેવાય અને દાસી જીવણ સાહેબ પણ જિજ્ઞાસુ જેવા હતા.
હમ હમ
એટલે આવા ગુરુ શિષ્ય હોય ને, હું ઘણીવાર કહું છું કે હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા.
હમ સાચી વાત. અને પેલા તો માનો શિષ્યની પૂરેપૂરી પાત્રતા લાગે તો જ બોધ કરતા, પણ અત્યારે તો ગુરુ શિષ્ય ગોતે છે એમ, એ એક હા ઊંધું થઈ ગયું.
હમ હા, હું ઘણીવાર એ બોલું છું કે ભાઈ દીવો સળગે એટલે પતંગિયા દીવા પાસે આવે, દીવો પતંગિયા પાસે જાય નહીં.
હમ
અત્યારે દીવો સ્વયં પતંગિયાને ગોતી રહ્યો છે.
હા, એવું છે, એવું છે.
હા, ઉલટું થઈ ગયું, કારણ કે એ ધંધો છે,
હમ
ધંધા માટે છે એ બધું, બીજું કાંઈ નથી. અને ગુરુ કેવા હોય એની પણ મેં વ્યાખ્યા કરેલી જ છે કે સાચા જે દેહધારી સદગુરુ છે,
હા હા હમ
દેહધારી સદગુરુ એ સંપૂર્ણ રીતે વિષય વાસનાઓથી ઉપર હોય.
હા બરોબર.
કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા ઉપર જેને વિજય પ્રાપ્ત કર્યો હોય,
હમ
ઇન્દ્રિયો જેને વશ હોય,
એને માન અપમાનની પડી ન હોય એને.
હા, અહંકાર રહિત હોય, જેને ધન દોલત સાથે મતલબ નથી, પૂર્ણ સત્યના રસ્તે ચાલે છે, એવા દેહધારી સાચા સદગુરુ મળે અને એ નામનો ઉપદેશ કરે અને એ નામને પકડીને શિષ્ય એ રસ્તે ચાલે તો સોએ સો ટકા મુક્તિ થઈ જાય.
હમ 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 બરાબર.
હું ગુરુની વ્યાખ્યા કરું છું કે ભાઈ ગુરુ પહેલાં ગુરુ, બરાબર?
હમ
ગુ કહેતા અંધકાર, રૂ કહેતા પ્રકાશ. તમે અંધકાર રૂપી માયામાંથી પ્રકાશરૂપી તમને જ્ઞાનમાં લાવે, ખરે ખબર પડે કે ભાઈ આ બધી માયા છે,
હા હા
એને ગુરુ કહેવાય. પછી સદગુરુ આવે. સદગુરુ એટલે સદાચારી ગુરુ.
હમ
એ સદાચારી ગુરુએ એ જ રોલ, સદાચારી ગુરુ જ રોલ પાછો ગુરુનો, ગુરુમાંથી સદા સદાચારી ગુરુનો રોલ નિભાવે છે, બરાબર?
હમ
હવે એ પછી સદગુરુ નામનો ઉપદેશ કરે છે.
હમ
દેહધારી સદગુરુ સદાચારી નામનો ઉપદેશ કરે એટલે બીજો સ્ટેપ આવ્યો ગુરુનો.
એ નામનો ઉપદેશ કરે એ સદાચારી ગુરુ, એ દેહધારી સદગુરુ છે. ગુરુ સદગુરુ, પછી સતગુરુ, તો પછી ગુરુની આગળ સત લાગી જાય.
બરાબર. હમ હમ બરાબર.
સતગુરુ જે છે તે જ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ છે.
હમ
આ જગ્યાએ પરમાત્મા ગુરુ છે ને આત્મા શિષ્ય છે. આ જગ્યાએ શબ્દ ગુરુ છે ને સુરતા શિષ્ય છે.
બરાબર. હમ હમ
આ રીતે ગુરુ, સદગુરુ અને સદગુરુ, આમ ત્રણ ગુરુ છે.
હા હા હમ હમ
પણ ત્રણે ત્રણ ગુરુના રોલ અલગ અલગ છે.
ભૂમિકા અલગ.
હા, એમાં સદગુરુ જે છે, શબ્દ સ્વરૂપી સદગુરુ, પરમાત્મા રૂપી સદગુરુ, એની માત્ર શાન થાય છે.
હા
શાન એટલે એક સંકેત, ખબર ન પડે આપણને, સીધો અનુભવ થાય એનો.
બરાબર. હમ હમ
એ લખવા, વાંચવા, બોલવામાં આવે ને સીધો શબ્દ પ્રગટ થાય ને સુરતા એને સાંભળે, અથવા સીધો એ આત્માને પરમાત્માનો અનુભવ થઈ જાય છે.
હમ
એ પછી બોલી જ નથી શકતો. હા, તો એ સદગુરુનો સીધો અનુભવ થઈ જાય.
હમ
પછી ત્યાં આ જે શિષ્ય છે કે સુરતા છે એ જોતો, સાંભળતો, બોલતો બંધ થઈ જાય છે.
હમ બરાબર.
આ જગ્યાએ ભીખા સાહેબની એક વાણી હું ઘણીવાર બોલું છું
હા
કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં.
હમ
ભીખા સાહેબ કહે છે કે આ વાત અગમ ઘરની જે છે, ભીખા બાત અગમ કી, કે આ અગમ ઘરની જે વાત છે એ કહન સુનન મેં નાહી, એ કહેવા અને સાંભળવામાં નથી.
હા હમ હમ બરાબર.
જો કહે સો જાને નહીં, મતલબ જે કહે છે એને ખબર નથી, આત્મા અનુભવ નથી થયો. ઘણા બોલે છે ને કે મને આત્મા અનુભવ થઈ ગયો, મને પરમાત્માનો અનુભવ થઈ ગયો, તો એ ખોટા છે, એ બનાવટ કરી રહ્યા છે.
હા હા
અને જાને સો કહે નહીં, જે જાણી ગયો છે, જેને આત્મા,
હા એ વાત સાચી છે. તો જેને જ્ઞાન થઈ ગયું એ પછી કઈ જ ન બોલી જ ન શકાય ને પણ.
હા, એટલે જે જાણી ગયા છે એ કહેતા નથી અને કહે છે એને જાણવા, એને જાણ્યા નથી.
હા હા ઓલી મીઠાની પૂતળીનો જે દ્રષ્ટાંત આપે છે એ પ્રમાણે
હા, એટલે આવી રીતે
કે દરિયાનો તાક લેવા મોકલે મીઠાની પૂતળીને, તો એ પાછી કોઈ દી આવી ન શકે એ રીતે.
હા પાણી સાથે પાણી થઈ જાય.
હા
તો બરાબર આ જ રીતે છે. એટલે આ રીતે શું છે કે ભોળા પારેવડા હોય ને ભોળા કબૂતર હોય એને ફસાવવા માટે આ કાળ શું કરે?
હમ
એ કાળ એને ફસાવવા માટે મુક્તિ અને મોક્ષ નામના દાડા નાખે અને બાવન અક્ષરી ઝાડ બિછાવે.
બસ એ બે જ છે.
બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરે પહેલાં, બરાબર, પછી મુક્તિ અને મોક્ષના દાણા નાખે પાછળથી, એટલે ભોળા પારેવડા એ ચણવા ઉતરી પડે એટલે ફસાઈ જાય.
હા હમ હમ
આ જ છે કાળનો ખેલ.
પછી એમાંથી નીકળી નથી શકતા.
આજ કા હા, આ કાળનો ખેલ છે. પછી ઢોંગી પાખંડી ગુરુ હોય, નકલી હોય, એના વખાણ ચાલુ કરે.
હા.
તમે તો ભાગ્યશાળી છો ને, સારું થયા તમે આવી ગયા, તમારી મુક્તિ આ જન્મમાં થઈ જાય, ખરેખર પરમાત્માએ તમને મારી સાથે ભેટો કરાવ્યો છે, તમારી પુણ્યના સૂર્યનો ઉદય થઈ ગયો છે, તમે જીવ આત્મા ખાતાના જીવ આત્મા છો અને તમારા જેવા જ પુરુષોની અમે ગોતમાં છે.
હમ હમ
આવા ઢોંગી પાખંડી ગુરુ આવા શિષ્યના વખાણ કરે
હમ
એટલે ઓલો શિષ્ય પાવરમાં આવી જાય અને પછી પાવરમાં ને પાવરમાં રખડે રાખે, ઓલાને પાવર ઘાલી દે ખોટો પાવરને, પછી ખોટો પાવર ઘાલીને પછી પૈસા પડાવતો રહે, ઉપયોગ કરતો રહે. એટલે આ બધા ધંધા છે, પણ આને એક ટેકનિક કહેવાય, માસ્ટર પ્લાનિંગ કહેવાય, પણ ભોળા પારેવડા એને સમજી નથી શકતા.
સાચી વાત છે. પણ પહેલા એ એને પારખ દ્રષ્ટિ જ ન હોય, સમજ સમજણ શક્તિ જ ન હોય ત્યારે તો એમાં આવી જતા હોય ને જાળમાં, નકર તો આવે નહીં ને.
હવે એક સીધી અને સરળ વાણીમાં જબરજસ્ત વાત માતા ગંગા સતી કરે છે.
હમ
એક પેલી વાણીમાં તો કરે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો સંગ.
હા, હા સર.
જેને અંતકરણમાં,
પોતે પૂજાવાની ઈચ્છા રાખે એ તો પછી હા ખોટું જ છે.
હા, હવે અત્યારના જોજો તમે ઘણા પૂજા પાઠના આરતી જ કરાવે.
હા, આરતી કરાવે અને પગે લગાડે ને એવું બધું કરે, હાર પહેરાવે ને, હા એથી ખરેખર શેટું રહેવું પડે.
હા, તો ગંગા, હા, ગંગા સતી માતા ના પાડે
હા, ના જ પાડે છે.
કે ભાઈ અંતકરણથી પૂજાવાની આશા રાખે અને હરિનો સંગ લાગતો નથી, હરિનો રંગ લાગતો નથી. ન્યા ચોકડી મારી, પછી બીજી વાણીમાં ચોકડી મારે છે માતા ગંગા સતી જ કે મંડપને મેળા કરે એ તો છે અધુરિયાના કામ પાનબાઈ.
હા
અભ્યાસ જાગ્યા પછી મંડપને મેળા કરવા નહીં, મંડપ મેળા કરવા ના પાડે છે.
હા, ના પાડે.
અને મંડપ મેળા જે કરે એ તો કે અધુરિયાના કામ છે, એ તો માયા છે, ધન ભેગું કરવાની ગણતરી છે, બીજું કાંઈ નથી.
હમ
હવે ત્રીજી વાણીમાં કડવો ભગત કહે છે કે નિત્ય ઉઠી વનરા સતાવે, જીવકો મારી જીવ લાવે, અંધી માલણ અંધા પૂજારા પથ્થર પુષ્પ ચડાવે.
હા. હમ
બરાબર, બગીચામાં જાય માલણ એટલે બગીચાની રખેવાળ, એ બગીચામાં જઈ અને ફૂલને તોડે,
હમ
એટલે માલણ રૂપી જીવને આ ગયો અને ફૂલરૂપી જીવને મારી નાખ્યો.
હમ
ફૂલમાંય જીવ છે, એની માથી અલગ કર્યો ને, એટલે આ એની માથી એનું બચ્ચું અલગ થઈ ગયું ફૂલરૂપી, નકર ફૂલમાં બીજ આવી જાય.
હમ હા હા.
એટલે ફૂલરૂપી બચ્ચાને એ ઝાડમાંથી એની માથી અલગ કરી અને માલણરૂપી જીવ એને લઈ આવે છે.
હમ
અને પછી જળ ઉપર ચડાવે છે. આ દેહ છે એ જળ છે, આપણું શરીર છે એ દેહ જળ છે, ચેતન આત્મા છે, બરાબર?
હા, એ જ છે.
તો અંધી માલણ અંધા પૂજારા પથ્થર પુષ્પ ચડાવે, દેહરૂપી પથ્થર ઉપર આ ફૂલનો હાર પહેરાવે. લ્યો,
હમ હમ સાચી વાત.
એટલે માલણે માલણે આંધળી છે, બરાબર? અને ફૂલનો હાર પહેરનારો અજ્ઞાની છે, કારણ કે સાચા સંત કોઈ દિવસ ફૂલનો હાર સ્વીકાર કરતા નથી.
હમ સાચી વાત.
સાચા સંતને ખબર જ હોય છે કે ફૂલની અંદર જીવ છે,
હા.
બરાબર? હવે એ સાધુ સંતોને ખબર છે કે ખરેખર ફૂલમાં જીવ છે, ફૂલનો હાર ગ્રહણ ન કરાય, છતાંય પોતાની ઇમ્પ્રેશન, ઇમેજની છાપ પાડવા માટે, પૂજાવા માટે ફૂલોના હાર ગ્રહણ કરે છે.
હમ પણ એવું કઈ ન કરે તો એમનો જે કમાવા માટેનો પ્લાન છે એ તો પછી પાર પડે જ નહીં ને, એવું જો ન કરે પૂજાવાનું તો.
હા હા, એટલે આ બધો દેખાવો છે, નાટક છે, ખબર હોવા છતાં. હવે પેલા અજ્ઞાની માણસો જે છે, જેને જ્ઞાન નથી, એ તો ફૂલોના હાર સ્વીકાર કરે તો એનો તો કોઈ દોષ નથી, એને તો ખબર નથી બિચારાઓને. પણ આવા ઘણા બધા ઢોંગી પાખંડી સંતો, સંતો તો પાખંડી ઢોંગી ન હોય, પણ ઢોંગી પાખંડી સાધુઓના વેશ કરી કરીને જે નીકળી પડ્યા છે, મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને નીકળી પડ્યા છે, એવા આવી વસ્તુને આવા નાવટંકીને આવા નાટક કરી રહ્યા છે.
હમ હા, સાચી વાત છે, સાચી વાત છે.
હે, હવે સંતો કહે છે કે ભાઈ કરોડોમાં કોઈક એક વિરલો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે.
આ કરોડોમાં કોક હોય ને, હવે આ બધા જાગ્રત પુરુષ ગણે છે, ગમે એવા હોય તો જાગ્રત પુરુષ.
હા, અને લાખો શિષ્ય કરી નાખે તો આ લાખો માણસને શું મુક્તિ મોક્ષ મળી જાય?
હા હા,
તો લાખો શિષ્યોને બબે પાંચ પાંચ લાખ ચેલાઓ મૂંડી નાખે તો કરોડોમાં કોઈક એકને મુક્તિ મળે, તો આટલા બધા ચેલાઓ મૂંડવાનું કારણ શું છે એમ?
કારણ શું?
એનું કારણ ધંધો છે, સંગઠન બનાવવું, ગ્રાહકો વધારવા.
હમ
પછી શું કરે છે પાખંડી ગુરુ?
હમ
આ શું કરે છે?
હમ
એક એક એનો એજન્ટ બનાવે, એજન્ટ
હા
ગામે ગામ, મોટા મોટા શહેરોમાં, રાજ્યોમાં એક એક એજન્ટનું નિમણૂક કરે, એજન્ટનું.
હા, વિસ્તાર વધારવા માટે.
હા, પછી એજન્ટો દ્વારા એનો ફેલાવો કરે.
હમ
જેવી રીતે જેવી રીતે શિકારી હોય જંગલમાંથી એક તેતર, તેતર નામનું પક્ષી તે જોયું છે ને તમે,
હા હા.
એ તેતર નામના પક્ષીને પકડી લે જંગલમાંથી, પછી એને પોતાના પાંજરામાં પૂરી દે.
હમ હમ હા
પછી એને તેતરને ભાવતું જે ભોજન હોય ને એ એને ભોજન નાખે.
હા
ચાર છ મહિના એ તેતરને પોતાના પિંજરામાં રાખે, એટલે તેતર પછી એ માણસનું હેવાયું થઈ જાય.
હા, ટેવાય જાય ને એવાય થઈ જાય, ખોરાક મળી રહે એટલે પછી.
હા હા, એના પરિચયમાં આવ્યો એટલે એને હવાયો થઈ ગયો, એનું થઈ ગયું તેતર.
હમ
પછી એ તેતરને લઈ શિકારી જંગલમાં જાય છે.
હા
જંગલમાં જાય પછી ઝાડ પાથરી અને એ તેતરવાળું જે પિંજરું હોય ને એને ઝાડ ઉપર મૂકી દે પછી હંતાઈ જાય.
હા, બરાબર. એટલે એક હોય એટલે બીજા અનેક આવે.
હા, હંતાઈ જાય ને એટલે તેતર એકલું થઈ ગયું એટલે તેતર પોતાના માલિકને જોઈ ન જોવે એટલે એ રાયડું પાડવા માંડે, તિલ્યુક તિલ્યુક અવાજ મારે એટલે એ તેતરને લગતા જેટલા તેતર બીજા અવાજ સાંભળીને બધા એને ભેગા થાય.
હા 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 હા
એટલે બીજા તેતરને જ ખબર નથી કે કે આ બધું એક શિકારી દ્વારા એક ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું છે.
હા.
બરાબર?
એને તેમ થાય કે આ કઈક મુશ્કેલીમાં આવી છે.
હા, અને ઓલું જે તેતર પિંજરામાં છે એ ભોળું તેતરને ફસાવી લીધું છે અને ભોળા તેતર પાસે પોતાની સમગ્ર જાતિવાળાને ફસાવી દે.
હા
હે, ખ્યાલ હે?
હા, બરોબર.
એટલે આને કહેવાય માસ્ટર પ્લાનિંગ.
હમ,
આવા આવા લગભગ રાજ્યો રાજ્યોમાં, ઘણા મોટા શહેરોમાં, ગામડાઓમાં એક એક તેતરને પઠાવી લે
સાચી વાત.
અને શિકારી અલગ જ રહે અને તેતરો પાસે જ પછી કામ કરાવે. તેતરો નવા નવા તેતરોને બોલાવી લે, અવાજ મારી મારીને એ બધા ફસાવ્યા રાખે, પછી શિકારી આનો ઉપયોગ કરતો હોય છે.
હમ હમ
બાકી વસ્તુ બે જ છે. હું ઘણીવાર કહું છું કે સુરતા અને શબ્દથી આગળ કોઈ વાત કરી જ ન શકે.
હમ, બરાબર.
આ રાયનો એક પહાડ બનાવી દીધો છે લોકોએ,
હા,
રાયના દાણામાંથી મોટો પહાડ કર્યો છે. બાકી સુરતા અને શબ્દથી આગળ કોઈ સંત વાત ન કરી શકે.
અને આ બધું અમે થોડા વર્ષોથી વધારે ઓલું થઈ ગયું, નકર પેલા તો જેને વૈરાગ લાગી ગયો હોય એમ થાય કે હવે સંસારમાં રહેવું નથી ને મારે હવે મોક્ષ કંઈક કરવું છે, મોક્ષ મેળવવા માટે સાધન આદરવા છે, એવા લોકો તે લેતા બોધ ને એવું.
હમ
અત્યારે તો હવે હમણે હમણે તો કેટલું વધી ગયું, ગામડે ગામડે હવે બધા ગુરુ કરવા છે, ગુરુ કરવા છે, પણ હવે
એ બધી એક દેખાદેખી આવેલી છે.
હમ
આ માણસો એમ એક દેખાદેખી આવું નકલી ગુરુએ આવું જાહેર કર્યું છે કે ગુરુ વગર મુક્તિ ન મળે ને ગુરુ વગરના નુગરા કહેવાય ને, એ તો સાચી વાત છે.
નુગરા કહેવાય ને પાછા નુગરાને બોલાવી હારા વાત નહીં આવું બધું બોલે એટલે ભોળા માણસોને બિચારાને એમ થાય કે આપણે
હા, આવું ખાલે જાત જાત. હા ગુરુ, હા, એટલે આપણે ગુરુ કરીએ ને પછી ગુરુ જે છે સાચા સાચા સદગુરુની તો કોઈ વાત જ નથી, પણ નકલી ઢોંગી પાખંડી જે ગુરુઓ છે એ આવું માર્કેટિંગ વધારે ચલાવતા હોય છે.
નિશા ગણાવી એમ. હા હમ હા હા સર, એ તો હંતાઈ ગયા છે. એ તો એને પાત્ર બરાબર લાગે તો જ શિષ્ય બનાવે બનાવે નહીં.
હા, હવે ભીખા સાહેબની વાણીમાં એક તો એ નોટ કરવા જેવી વાત છે, બે વાણીઓ માતા ગંગા સતીની નોટ કરવા જેવી વાત છે, પછી આ ગોદડ બાપુની વાણી અંધી માલણ એ નોટ કરવા જેવી વાત છે. હવે આવી સવાદાસ બાપુની આ જ રીતની એક વાણી છે, સાખી છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ.
હા.
આ તો હાવ ખુલ્લું ઓપન છે કે ભાઈ જેને પરમાત્માનું નામ મળી ગયું, જાણી લીધું, એને મટી ગયો વાદ વિવાદ, એને વાદ વિવાદ રહેતો જ નથી.
હમ હમ હમ
અને જે વાદ વિવાદમાં રહે છે એને નામ નથી મળ્યું એ સાબિત થાય છે.
હમ
નામ મળી ગયું હોય પછી જગતને તારવાનું કરે, વાદ વિવાદમાં ઉતારી પાડવાના ધંધા ન કરે કે ના હું જ મોટો તમે નાના, એવા ધંધા કરે.
હા, તારવાનું કરે, સાચી વાત. ના ના, એ એ તો આમાં મોટા હોય તો નાના ગણાય પોતાને.
હા, હું એક આંબાનું એક મેં મૂક્યું હતું દ્રષ્ટાંત, આંબાનો ફોટો પાડ્યો ત્યારે હું સાવરકુંડલા હતો કે ભાઈ આંબો હોય, આંબામાં કેરી લાગે, ફળ લાગે એટલે આંબો ઝૂકી જાય.
હા. હમ ત્યારે નીચો નમી જાય. હમ.
એવી જ રીતે સાચા સંતની અંદર મુક્તિ મોક્ષના પરમાત્મા આત્મ પરમાત્મ શબ્દના ફળ લાગે એટલે એ ઝૂકી જાય, પછી અહંકારમાં ન રહે.
એકી જ સાચી. હમ.
અને અહંકારમાં આવે એટલે સમજી લો ઝૂક્યો નથી એટલે એને ફળ લાગ્યા નથી.
હમ.
આજ સાબિત, આજ એની સાબિતી છે. એવાય ઓડિયા મૂક્યા છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો ને હવે પછી ક્યાં જવાનો છું, કે ભાઈ હું એક આત્મા છું, પરમાત્મામાંથી અલગ થયો છું અને પરમાત્મામાં હમાઈ જવાનો છું.
બરાબર. હમ. આમાં જવાના છો, વાત સાચી છે.
હે કે અગ અગમ ઘર સે મેં આયા હું, નિગમ ઘર મેં રહેતા હું ઓર પરમાત્મ ઘર મેં સમા જાઉંગા.
હમ. બરાબર.
કે ભાઈ અગમ ઘર સે હું આયા હું, જેને કોઈને ખબર ન પડી, પરમાત્મા રૂપી ઘરમાંથી હું આવ્યો, નિગમ ની મતલબ નિજ, નિજની સમજણમાં, નિજની ગમમાં, પોતાની સમજણમાં હું રહું છું અને પાછો પરમાત્મામાં હમાઈ જાય જ્યાંથી હું છૂટો પડ્યો છું ત્યાંથી.
હમ. હમ. બરાબર.
પણ જ્યાંથી આપણે છૂટા પડ્યા છે આત્મા, પછી આપણે ભૂલ કરી અને મન માયાને પ્રગટ કરી અને આ વિષય વાસનામાં આપણે ફસાઈ ગયા છે, એટલે આપણે આપણો ઘરને ભૂલી ગયા છે, એટલે આપણા ઘરે નથી પાછા જઈ શકતા.
હમ. હા.
પણ આપણા ઘર ક્યાં છે એનું એક નિશાની બતાવનાર, ઘરનું એડ્રેસ આપનાર સાચા સદગુરુ મળે તો આપણે આપણા પરમધામ રૂપી ઘરે પાછા જઈ શકીએ.
બરાબર.
સવાદાસ બાપુ કહે છે કે બ્રહ્મ કા હમ બાલકા, બ્રહ્મ સે હમ ઉપજ્યા, બ્રહ્મ મેં ગયા સમાય.
હમ.
બ્રહ્મ એ જ પરમાત્મા.
હા.
પરમાત્મા રૂપી બ્રહ્મમાંથી આત્મરૂપી બ્રહ્મ આવ્યો કે બ્રહ્મમાંથી તો બ્રહ્મ જ થાય ને.
હમ. હમ. હમ.
બ્રહ્મરૂપી પરમાત્મામાંથી બ્રહ્મ જ થાય. જેમ આંબામાંથી કેરી જ થાય એવી રીતે બ્રહ્મરૂપી પરમાત્મામાંથી બ્રહ્મરૂપી આત્મા જન્મો.
હમ. હમ.
એટલે કે બ્રહ્મકા મેં બાલકા, સવાદાસ બાપુ કહે છે, બ્રહ્મ સે મેં ઉપજ્યા, એટલે પ્રગટ થયો આત્મા, એનો જન્મ નથી થતો.
હમ. હા. હમ.
અને ગુરુ મળ્યા ભક્તિ ભજન કરીને બ્રહ્મે ગયા સમય પાછો પરમાત્મામાંથી પરમાત્મા રૂપી બ્રહ્મમાંથી પ્રગટ થયો અને હું એક બ્રહ્મરૂપી આત્મા ગુરુગમથી પછી પરમાત્મા રૂપી બ્રહ્મ પાછો સમાઈ ગયો.
હમ. તમારું સાચું.
એટલે અત્યારે તો શું છે હવે કે કોને હું કેવું, હવે મને તો એમ થાય છે કે ભાઈ આ બધું
પણ કહેવાનું તો શું, આપણે આપણી રીતે જાગ્રત કરવાનું ઓલું રખાય જેટલાને સમજાય એટલે.
હમ અરે મેં આ બધો નકલી સંત અને અસલી સંતનો પર્દાફાશ કરી નાખ્યો છે, ખુલ્લમ ખુલ્લા પર્દાફાશ કરી નાખ્યો છે કે ભાઈ સાચા ગુરુ કોને કહેવાય અને ખોટા કોને કહેવાય, તોય ઘણા બધા મૂર્ખાઓ ફસાઈ જાય છે. કારણ કે નકલી હોય ને એની પાસે ચાલાકી એવી હોય પાસે સાહેબ,
હા, ચાલાકી હોય એમાં.
ચાલાકી એવી હોય ને બધું બધી રીતનું એની પાસે હોય, એટલે ઓલાને ગમે એમ કરીને મૂળ.
હમ.